હેલો ગાઈસ, બધાથી પહેલાં ગુડ મોર્નિંગ. તમે જોઈ શકો છો મારા પાસે છે ચોકલેટ, જેનું નામ છે ફાઇવ સ્ટાર. ખૂબ જ સ્વાદિષ્ટ ચોકલેટ છે. મેં તમને ખોલીને બતાવું છું. ઓકે, તો વેટ ગાઈસ, તમે શું ચોકલેટ આ ખાધી છે? અગર ખાધી હોય તો કમેન્ટમાં મને કહેજો. ગાઈસ, ચોકલેટ અંદરથી કંઈ આવી છે, અંદરથી ક્રીમવાળી છે. એનું હજુ ટુકડા કરતા તમે જોઈ શકો છો અંદર છે ચોકલેટ, જેનું અંદરનો જે ભાગ છે એ ખૂબ જ નરમ છે અને બહારનો જે ભાગ છે એ થોડું હાર્ડ છે. ગાઈસ, આ એક ચોકલેટ થઈ ગઈ. બીજી ચોકલેટ પણ સેમ જ છે, મેં ખોલીને બતાવું તમને. જુઓ ગાઈસ, ચોકલેટ ખાવાનું મને ખૂબ જ પસંદ છે, એટલે મેં ચોકલેટના વીડિયો અપલોડ કરું છું. ગાઈસ, તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત કમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરજો. ગાઈસ, તમે જોઈ શકો છો ચોકલેટ ખૂબ જ સ્વાદિષ્ટ છે. એનું કલર બ્રાઉન છે. તો મેં નાના નાના ટુકડા કરી દીધા છે. આ જે ચોકલેટ છે એને મેં દૂધમાં નાખીને ખાઈ જવા. તો ગાઈસ, બસ વિડીયોમાં આટલું જ. તમને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમને ચોકલેટ ખાવાનું પસંદ હોય તો મને કમેન્ટમાં કહેજો. ઓકે ગાઈસ, તો બાય, મળીએ નવા.